સુરતમાં વિદ્યાકું સંકુલ શાળામાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પંચ સંકલ્પ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પંચ સંકલ્પ સ્વચ્છતા મારો જીવન અને મંત્ર સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ

અને વિદ્યાર્થી પોતાના ઘરે પરિવાર સાથે પણ ઉપરોક્ત વિષય બાબતે સંવાદ કરશે ઘરમાં પણ દરેક વ્યક્તિ આ વિષય ગુણ પોતાના જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરશે વિદ્યાર્થીઓને સ્વચ્છતાની સાથે અહિંસાનો સંદેશ આપવાનો ખાસ પ્રયત્ન શાળાઓમાં વધતી જતી હિંસાને કારણે વિદ્યાર્થીઓમાં જે સમસ્યા ઊભી થઈ હતી એ અહિંસાના સંકલ્પથી દૂર કરવાનો પ્રયાસ છે અને પ્રત્યક્ષ રેટીએ અને પર સૂતર કાટીને તેના ધાગાની રક્ષા દોરી વિદ્યાર્થીઓ તારીખ એક બાંધીને હિંસા ન કરવાની પ્રતિજ્ઞા શિક્ષકોને તમામ કર્મચારીઓ આ સંકલ્પમાં પ્રતિજ્ઞા લેશે પોતે જ્યાં રહેતા હોય ત્યાં સોસાયટીઓમાં નવરાત્રીના પ્રસંગે સોસાયટી જનોને સ્વચ્છતા સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ સંદેશ આપી દરેક નાગરિકોને સૂતરનો નો ધાગો બાંધશે તારીખ બીજી ઓક્ટોબર ગાંધી જયંતી અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતી દિવસે સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરી તેમને ભોજન કરવામાં કરાવવામાં આવશે આમ સામાજિક સમરસતાનો સંદેશ પણ આપવાનો પ્રયાસ છે મહેશભાઈ પટેલ વિદ્યાકુંજ સંકુલ નિયમક આજે વિદ્યાકુંજમાં ગાંધી જયંતિ નિમિત્તે પૂર્વ દિવસોમાં અમે પંચ સંકલ્પ દિન તરીકે પાંચ દિવસ ઉજવી રહ્યા છે આજનો પ્રથમ દિવસ સ્વચ્છતા મારો જીવન મંત્ર એ અભિયાનથી આજે અમે કાર્યક્રમની શરૂઆત કરી આજે આ વિસ્તારના એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય મોદીએ આ અભિયાનની શરૂઆત કરાવી અમે વિદ્યાર્થીઓ પ્રતિકાત્મક સફાઈ કરીને સાથે સાથે પોતાના જીવનમાં અનેક પ્રકારે સ્વચ્છતા રાખવાનો સંકલ્પ કર્યો પરિવાર સાથે પણ સોસાયટીમાં પણ એ આજે સંકલ્પ કરશે એની સાથે વિવિધ દિવસોમાં આવતીકાલે સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ એના પછીના દિવસે

ગાંધીજીનું જીવન એ એમના સંદેશ છે જીવન એમનો વિચાર જે છે વિચાર આજે જીવન છે કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે કર કરવી જ જોઈએ સ્વદેશી અપનાવી જોઈએ અને એનાથી જ વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ સિદ્ધ રહી શકશે ત્યારે આજના દિવસે સૌને અપીલ કરું છું કે ચાલો આ અભિયાનમાં જોડાઈએ સાથે સાથે અમારા તમામ શિક્ષકો પણ પોતાની સોસાયટીમાં જ્યાં ગરબા થતા હશે ત્યાં સ્વચ્છતા અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવડાવશે

આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ આ માધ્યમથી આજે અડજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી છે જેમાં સ્વચ્છતા અભિયાન વોકલ ફોર લોકલ સ્વદેશી અભિયાન ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જ જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે આવતીકાલે એ અહિંસાના માર્ગે પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે આવા શુભ ઇરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે વિદ્યાકુંજ સ્કૂલે પહેલ કરી છે અને બિરદાવું છું ફરીથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એટલે પચીસ સપ્ટેમ્બર એટલે પંડિત દેનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ અને બે ઓક્ટોબર એટલે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ આ સપ્તાહ અલગ અલગ દિવસે અલગ અલગ થીમ ઉપર સેવાના ભાવ સાથે ઉજવણી કરીને રાષ્ટ્રને ઉચ્ચ સ્થાન ઉપર લઈ જવા સૌ કટિબદ્ધ બની બ્યુરો રિપોર્ટ જન